લે લાય, આ તો જતા હું ગણેશ ચતુર્થી આવે હ, તે પેલા જોગોજીને બધા શીખર ઠરી ગયા કહું, તે કોઈ આયોજન કરતા નહીં. આ તો લાય જઈને ભેગા કરું, બધાને ભેગા કરી દઉં, તે ખબર પડે કોઈ લાવવાનું હોય તો. મૂર્તિ લાવવાની તો હોય જ, એ તો બધે ફાઇનલ કરીને જ બેઠા હતા. ગણેશ ચતુર્થી આવે તે બધા જે ભેગા થઈને લાવશો રી હવારમાં. લઈ જતા હું. એટલે પેલા ગેમરાન લેતા આવે દે, હવે ગેમરાન સાપરું વચમાં જ આવે છે, તે ગેમરાન લેતા આવ રહો. હવે એમ થઈને બધા ભેગા કરતા કરતા જઈએ કે એ તો જ્યાં છીએ હવે ગેમરલાલ નહીં. ઓહો હો હો હો, જુઓ તો આ તો ઊંઘો કાઢે છે. ગેમરજી,
હા.
એ ગેમરજી,
લા હું છે લ્યા ભેમલા, ઊંઘવા દે કે દાડા વરસાદ નહીં રાતી તું ઊંઘવા નહીં દેતો.
લે ઉભા તો.
હું છે બે સાહેબ?
કજો હુર્યા રે હો.
અચ્છા, રાત દાડા તો મજૂર કોમ કરી કરીને થાચી ઊંઘે જ કે દાડા વરસાદે બપોરે ઊંઘવા નહીં દેતો.
એ ગણેશ ચતુર્થી આવે તે હવે જાતા એ બધા ભેગા કરીએ હવે.
અલે આ વખતે તો જોગોજી કઈ બોલે નહીં આગેવાનો, આમ તું આયોજન એરિયા કરતા બધું.
આગેવાન તો શિખર તો જાય જ ખબર નહીં, ખોવરાઈ ગયા હું.
આ વખત જોગોજી ના લાવે તો મારી ઈચ્છા કે મૂર્તિ હું લાવું.
તો હેડો તાણ ઉભા તો કહી દઉં, હુરે દાડા કાઢ્યો.
લડો તાણ પેલા મણાજી ભેગા થાય એમ કરી બધા ભેગા કરી લેતા જઈએ. લડો
લડો, આ સમય ઢુકડો આવ્યો હવે તો.
લડો, કાલ તો લેવા જવું પડશે.
ઊભા થો હવે, ઉભા.
હાય બરો, તમે ચપ્પલ પહેરવા દો. હાય બો મોટો ઊભો કરી દો, કૂતરો ભૂંડ ખતરનાક હોય પા.
એવું છે?
તાણે આ મોટો રાઈ ઊંઘી દો ભૂંડ.
લેજો.
લડો, હા મણાજી જઈએ તાણ એને લેવા પડશે કાલ.
હો લેડો લેડો ગેમરજી, હવે મણાજીને લેતા આઈએ રા.
લડો તાણ. આ તો પોત દાડા આપણો ગણપતિ રાખવા નાચું ને ધૂમ મચાવી હે.
લે ચેવો નાચું, કેડે હાથ લઈને આમ ફૂંદડી મારીને બે બેઠો બેસી જવું.
એ ખબર આવી ટોટે વડે ભાજી ના જોય.
લે ના ભાગી.
લડો, વાતો નહીં કરી દજી હેડો.
લેડો જલ્દી.
તો મણાજી સાપરે કે ઘેર હશી?
એ તો સાપરે જશી, ઈવન તો મઢી આલેલી હે.
મઢી આલી રહી હે.
હવ આજીવન.
ડોશી આજે મઢી આલી દીધી ને.
હવ
લડો તાણ.
જીવિતા જૌદી મઢી આલેલી.
હા મણાજી, એ મણાજી
હવ મણાજી,
દેખાતા નહીં લ્યા.
લ્યા, મઢીઓ ખાલી પડી, એ પત્રો કઈ ઉતાર્યો હોવાને?
આ મારા હવાનો વરસાદ વધો એમાં ઉડી નહીં ગયો કે?
તો શી ખબર રોમ જણાવા. મણોજી આય તો જાય.
એવું જ લાગે જોયા.
એ મણાજી
એ બોલતા નહીં મણાજી.
ઓ જ્યાં લ્યા. એ મણાજી,
મણાજી,
એ મણાજી,
અલ્યા ભેમોન ગેમરજી.
ઓહો હો
આ સો જાય સંભાળતું નતું કહું.
આ કોઈના કોઈના વળી જમફળી વાઈ ની કે તે મારો જે જમફળ આ તે ખલોડો રાતનો કટી જોઈ.
હા, અલ્યા ખાવા દો કે ખાવા એટલું પુણ્ય થા.
પુણ્ય થવા સાચી પણ એમ કે આપણે ખાવા તો જોવી કે.
હા, એ તો વાત સાચી.
આવો આવો બેહો બેહો. ચમ તમે રાતના ભૂલા પડ્યા?
અલ્યા ભેમો હું જેમ ભેમોજી આયા.
એવું છે?
હા,
આપણી ગણેશ ચતુર્થી આવે કા?
હા, ગણેશ ચતુર્થી.
વાહ,
આબાદ આબાદ. તે
તે લાવવાનો વિચાર નહીં કહું.
હા, એટલે હું લાવવાનું હતું?
મૂર્તિ મૂર્તિ.
એટલે ઓલે અરે હું તો ભૂલી જ ગયો ભલા મારા કોમો ને કોમો.
આમ તો જોગોજી આગળ ને બધી જ આગળ કરતા બધા ક્યાં મતલબ બધા અક્ષરમાં એરિયા પ્લેયો કરતા આગેવાની ના બધા ભેગા કરતા પાક તર્યા છે.
હા,
ઊંઘી જાય કોઈ દાદા તે ઊંઘ જ ઉડી નહીં કહું. બે એક જ દાડો આડો
ભૂલી નહીં ગયા કે?
એવું જ લાગે જાતા એ યોની એ ચાલો કાલનો દાડી છે.
એ કદાચ ભૂલી ગયેલા ઈ.
હા,
હા, આપણે બધા મેલાને ભેગા કરવા પડશે.
પણ મારું શું હું કહું હું ઓ આયોજન તો એવું કરવું હોય ને.
હા, આ વાત છે વન વટ.
હા,
ગેમરજી, તમારે બેવાન જવું હોય તો જો બોલાવા.
બોલ પેમા. ચમ
અરે હવે હું તો ના આવું, મને તો થાક લાગ્યો જબરો, કેડું દુખી ને ટોટિયાય દુખી.
ફોન રાખો ફોન.
આ બે હજાર પચીસ સાલનો લાવ્યો નવો
હા તો તો સારું કહેવાય. તમે ફોન ના કરો?
તો જોગાજીને ફોન કરી દો ને તાર.
તો જોગાજી ફોન કરું તે મેલા બધો લઈને આવી.
ઓ કરો કે તાને. હા હા,
બરોબર ને સર જોગોજી. હા, અરે જોગોજી. હા, તારી રિંગ તો ચી મેલી હે.
રિંગ જાય રિંગ.
રિંગ જબર જાય. રિંગીમાં ચેવું વિડીયો ખબર હે? તો શું ભજન નહીં આવતું પેલું?
હરીને ભજી લે ને સીતાને સમજી લે,
હા, આ શિખર હરીને ભજી કહું ઊંઘી જાય.
ભક્તિ કરતા હશે ને.
હા, રિંગ જાય, ફોન ઉપાડતા નહીં જોગોજી.
એક કામ કરો કે પેલા વાલજી નંબર નહીં?
હા હા, મારે ભેરું નો.
હા હા, તમારા ભાઈ પણ ખાસ
આ એનો પહેલો નંબર હોય જો એ આ જો લગાડ્યો છે હવાર મારે તો વાલજી.
તો લગાવ કે
હા હા, રિંગ તો વાંચી ઉપાડ નહીં ઉપાડતો.
એટલે ભાઈબંધ નો ફોન જાય ને ભાઈબંધ ના ઉપાડો કોડા.
હલો વાલજી, ચો એ ચો હતો
હલો, હા ભાઈ, હા આપણા ઘેર.
ઘેરે?
હોવ,
તો એક કોમ કરવાનું તારે.
હા બોલ બોલ.
આપડે આગળ રહ્યા ને જોગોજી, ઈવન ને આપડા બે છોકરા રહ્યા આપડા મેલ્લાના ગટ્ટુ ને ભેમા આપણો સોમો, ઈવન લઈ મણાજી સાપરાય.
ઓ ઓ ઓ ઓ અલ્યા તારું કોમ તો પેલું કરી દે ભાઈ.
હાલ જરી મણાજી સાપરા મેં બેઠા છીએ.
એ હારું હેડ.
ફોન.
એ ફટાફટ આવજો.
હા એ હારું.
હા, જલ્દી હેડ.
હા
હા,
ઓભળ્યો.
હા.
અને મૂર્તિ આપણા હન કેવી લાવો?
હા, મૂર્તિ વન વટ.
હા ભાઈ.
શિખર જેટલા આયા અરે કઈ તો હેડી રે કે નહીં હેડી રી?
અરે આ પેલા બેહોન છોકરો બોલાવશી, આગેવાનો ઉઠાડશી, તાણા આવશે કે?
આગેવાન તો હાલ તો ઊંઝે દાડા કાઢી.
હરી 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 કરતા હશી. શિવ ભજન કેતા તમે મણાજી?
ના, મારો હજુ ભૂલી ગયો.
તમને યાદ છે?
લ્યો, એ તો પટી ગયો હવે.
એ ઊંઘમાં જ છે, આ ઊંઘમાં ને ઊંઘમાં જ સંભાળી સંભાળવા ગયા હતા.
વાહ.
એ ખલોડીઓ ખાતા, એરિયા ખાતા હતા.
એ રે ખાતા હતા. આ તો ખલોડીઓ નોમ પાડી.
હા,
આ તો બે પગો વાળી મોટી ખલોડી છે.
મોટી ખલોડી.
વાહ.
આપણો કઈ ચખાડ્યો નહીં.
વાહ, હેડો જલ્દી ફોન કરો, કેટલા આયા રે?
હા, બેહવા દેજે વગર.
આવશી લે ભાઈ, આ યુવાને બધા બોલાવી તાણા આવી કે.
હા,
જોગાજી, અલ્યા મારા દોસ્તારનો ફોન આવ્યો હતો.
હા. કનો?
આપણે મારા દોસ્તાર હોવા એમ કહેતા હતા કે આગેવાન ગટ્ટુ ને સોમાબાને કે લઈને આવો રા કે મણાભાઈ મણાજી કુવો.
ગેમરજી. હા, તેવું કહેતા હતા. બરોબર. પણ એનું કોમ પડ્યું છે અડધી રાતનું?
એટલે જોગા ગયા જોગા, આમાં બી આવે તો એવું તો જ કોમ પડે, અમને બોલાય.
શી ખબર
તાર છોકરોને ઊંઘવા ના દીધા.
એ તો શી ખબર ભાઈ કોમ હશે કોક.
એક તો હું તો ચો મસ્ત મૂંઝ્યો તો.
હડે તો પૂછી લેવા, કોઈ કોમ હશે ને, એમનેમ તો બોલાય નહીં હોય આપણો
એ તો વાત સાચી જ છે કે.
હા, હેડો તો એકન જઈને ખબર પડી જાય.
આટલી રાતના.
હવે હેડો,
હા, મનુ લેવા બોલાય. અમે એને વગી તો હો કે
બધાને વગર હશે તાર શી કે ચમ ફોન કર્યો છે ખબર નહીં કોઈ.
કોઈ તકલીફ નહીં કે? તમે ભલા માણસ પૂખો ના, આટલા મોડા ફોન આવો તો રાતના.
આ લ્યો કુવો આવ્યો આવી ગયો.
આવરા વાલજે.
અને આ તો બધા ભેગા થઈને બેઠા લે.
અલ્યા
ઓહો,
લ્યો તારી.
આવો શોમા,
ગટોન સોમન
આવ હો વાહ.
વગે.
આવો આગેવાન.
વાલજીન આગેવાન, ઓહો
હા વગે.
હા, મારા ભેરો આયો.
હો.
એટલે મોતું એ તમે તો મોટું બધું રાખ્યું.
અલે આયો મારા ભેરો.
લેપલો પડ્યો મોતો લેતા આવજો.
આવો ગટો, શાંતિ. હા મણાજી, મોસો બીજો પડ્યો કે ના?
ઓ ઓ પડ્યો.
લાવ લાવ, આગળ તો બિહારવો પડશે.
એટલે સોમા લાવજે, મોટો પડ્યો.
આ આટલો મોટો મોચો બધા હમાઈ જાઓ.
ના ના, મારે શોમાં લાય, મોટો લાય, મોટો લાય.
આ બે લાય લાય મોતો લાય.
આગેવાન આવો, આગેવાન બે બે આગેવાન, આમાં બે આગેવાન.
ના વાંધો નહીં, બેહવા દો.
આવો રા આગેવાન, આવો રા.
એટલે ભેમાજી
વાંધો નહીં, આવે ને મોચો.
ઓ
થોડા ઉભા થો ને તો આ મોતો આમ કરીએ તો શું બધા.
હરખો કરીએ.
એટલે થોડો હમણાં કરો લે.
હવે હરખો કરજો એટલે બધા આપણે હમાય જો.
આ ઓમ કરો કે ભાઈ.
પકડજો મણાજી, ખૂણો પકડજો.
પકડજે.
સોમા ઢાળ.
ચાર પાયા વાળો છે.
આ પોચ પાયા તો ના આવી.
બધા ચાર પાયા જ છી.
ના ના, અમારી તો પોચ પાયા વાળો.
ભાઈ.
અલ્યા ગેમરજી,
રાઈટ હેડો.
એ માં ભેરું હોય, માં ભેરું હોય.
આપણે તાર બાજુ જગ્યા કરજી.
અરે ઓય બેહો ને
હારો હારો, માં ભેરું.
બેહો બેહો કે જોઈ બે ઉચ્ચ કે ભાઈ.
ભેમાજી. ભાઈ જોગાજી હાથી બેજો, મોતો આટલો બેથી કુવ.
હા
અલ્યા ગેમરજી, અલ્યા ચમ બોલા હતા અમોન?
બોલ વાલ છે. અરે ભેમાજી મને ઉઠાડી લાયા હી.
એવું છે?
હા, એ સોમા, પેલા આગેવાન છે બે આવે તું પકડી દે આગેવાન આમાં આવરા.
હા.
એટલે ચાલશે કે અમારે ચાલશે લે.
ના ના આગેવાન તમે ઓય આવો આગેવાન.
ના ના, આવો આવો, હેડો તાર.
અરે ચાલે, એમાં કોઈ ના એવું હોય.
ના ના આવો આપણે વાત કરીએ.
અલે આ તમે યાર ભલા માણસ મોનો નહીં.
આગેવાન તો હોશિયાર છો ભી, આગેવાન યોશિયત છો ભી.
અલે એવું કોઈ નતું, આપણે બધા ભાઈ જ છીએ કે. લ્યો આ તમાર મોન રાશી લ્યો બસ.
હા જો હું વાત કરું બરાબર, એ માટે બોલાય.
બોલો. હા હા
આપડે ક્યાં તમે તો ભજનનું આયોજન કરી હતું, કોનડાનું આયોજન કરી હતું.
હા કરી દઉં. હા કરી દઉં.
હવે ગણ ગણેશ ચતુર્થી આવી બરાબર, આ ખાલી કાલનો દાડી આડો હોય.
હા બરોબર. હા એ કરેલા હું એ જ કહેવાનું કરતો હતો, પણ અમે પેલા દોતા જતા રહ્યા હતા.
હા
પેલો માતાજી પ્રસંગ આવે ખરા કે, એટલે બધું આયોજન ઈકણ હતું અમારે.
હા, એ ભાદરવી પૂનમ હોમી આવે બરાબર.
હા હવે આપણે બધા મહેલામાં બેઠા હોય, હવે તમારે જેવા કોઈ કોઈ તો આપણે જવું પડે, નકર કે કેવું કે જોગોજી આગેવાન બારમાં ચડ્યા આવતા ને એવું ના કોઈ.
હા, અમન તો મનમાં શું
આ તો
હા
વિચાર.
અમન તો મનમાં એમ જ લાગ્યું કે જોગાજી આ વખત તો આયોજનમાં મતલબ ભાગ લેવા માંગતા જ નહીં.
હા ના ના એટલે આયોજન તો મેં કરી જ હતું અને તમે બધા ભેગા કરવાના હતા. અને હું કહેવા તમારે આવતો હતો અને પેલા આવી ગયા આપણે નહીં, આ પેલા ખ્યાગાળ નહીં બધા પેલા ખેમચંદ નહીં રહ્યા ને એ રે આવી ગયા તે કે આપણે કે દોતા જવાનું થયું તાત્કાલિક.
હા હા, ના અમે તો મેં તો વિચાર્યું હતું સરકાર જોગોજી વિચારવાના છેલ્લે કીધું મારે તો વિચાર હું મૂર્તિ લાવું રહ્યું કીધું.
હા ના એ તોય ચાલે, પણ આપણે કે આ બધા ભાઈઓને આપણે ઉઘરાણું કર્યું તું જ કે, એટલે ઉઘરાણા પૈસા આવી જાય આપણે, એટલે આપણે એવું હોય તો સવાર જઈને મૂર્તિ લેતા આવીએ બધા ભાઈ થઈને.
હા હા હા, એટલા માટે જ બોલાયા. મને હું ઊંઝો તો મારે તો મગજની વાત નીકળી જ હતી, પણ આ ભેમાએ મને આઈને ઉઠાડ્યો હતો.
હા ના સારું કર્યું બધા ભેગા થઈ ગયા કે એ ગણપતિ બાપાને આવા આશીર્વાદ હશે આપણે, એટલે બધું થઈ જાય કોમ.
હા, હવે તમે આગેવાન છો, તમે બધા આગેવાન કહો રાવણ બેહવા તમે છો બરાબર કે મણાજી?
હા
આ તમે કોઈ આપણે આયોજન કરીએ હવે કોઈ કહેવાય છે તો વાલજી કહેજો પા આયોજનમાં પાવ.
સાચી વાત.
અરે ના ના પેલું તને ગમે ખરું.
હા, હવે નવી ફેશનમાં આ બે છોકરા જો જોવાની કે નવી ફેશનમાં હું થાય.
વાત સાચી છે. અમાર તો
આપણો જે ઘડીનો રિવાજ હતો એ તો આપણને ખબર હતી.
અમારે તો લાવવી તો મોટી મૂર્તિ લાવી, પૈસા તો ઈ ગયા.
આ પૈસાનું ટેન્શન લઈ ગોડા
આ મંડપ ના મંડપ બધું બધું, લાઈટો ને બાઈટો બધું.
બધું જ બનતા હે.
આ ડીજે ડીજે
આ ડીજે તો ભૂલી ગયા.
એટલે આપણા જમાનો તો ડીજે કરતા.
એ તમારા
એટલે
એટલે
જમાના કોઈ ના હોય, અમારા જમાનો અલગ છે આ તો.
એટલે જે અમરજી વાત સાંભળો મારી,
વાત સાચી છે તાર કેવું.
હા બોલો મણાજી.
આ સોમોને કી નહીં હોય ડીજે ઉપર નાચવું તો પણ ડીજે તો લાવવું જ પડે તમારે.
અરે આપણા ઘેર ટેપ નો સ્પીકર પડ્યો ઈ.
બસ બસ તને
એ તો તમારા જૂના જમાનાના એ ના ચાલી.
તો એ લાવી દેવો.
અરે આ જૂના જમાના નહીં.
સોમા તું હજી નેનો તને ના ખબર પડે.
આ તો નેનો લીધા જિંદગી તારે મોટી કરી તાણ. આ ડીજે બીજે અમે એટલા આયા.
એટલે આ એ સ્પીકર એને જબરો વાગે ને મોટો લાવે ને આપણે ડીજે તો ખબર ને એનું છોકરું એ ચમકી જાય તો આપણે
ના ના, નેનો
હા,
રાતનો ચો લઈને જવાનું.
છોકરો હાલ તો જબ્બર કૂદી ડીજે માં.
આપા ડીજે લાવે તો બીજું કોઈ ના બહુ થાય ખબર હે?
હા
ગયડાડો હોય તો મથે શ્વાસ લેતા હોય તો અટક બટક ની બીમારી હોય તો તરત અટક આપણે નહોતું થાય યાર.
આપણે આ ભેમો બારે એ બીમારી
આ આવડો મોટો મોબાઈલ લઈને ફરી તો ઈવન નહીં થાતું એ બીમારી એવી.
અરે આ તો મને ખબર નહીં, આ તો મારા આ દોસ્તાનો શું કહેવાય પેલો એ તાર ભણ્યો હતો ને, આમાં
હું
ઓવો ઓવો ઓવો
વાત નથી કરી, એને લઈ આલ્યો.
એમ ભણો લાયો. હા, એમ ભણો લાયો મોબાઈલ.
તાર ભણાઈ લઈ આલ્યો કે મોમા મોમા આપણે હું તો ભણાઈનો મોબાઈલ લેવો આપણે કે ચેવો લેવો?
ઓવો લે સોમલા
હું તો આપણો સાદો સિમ્પલ, આપણે આવો મોટો હું કરવો?
તો સોમા કાકા આપણે તો યાર ડીજે તો કરવું જ પડશે.
ડીજે તો કરવું જ પડશે હો ભાઈ.
એમાં લા બોલ કે તું તો કોઈ બોલતો જ નહીં.
બોલો ગેમરજી. તો કીધું આગેવાન ને બધા વાતો કરી તે બેહી રહું હું તો.
આ બધું આ યાદ તો તું એ કરાવી હોય.
ના ના, બોલવું પડે થોડું તમારે.
તાણા ભલા માણસ
આગેવાનો તો તમે ઉઠાડ્યા ઈ.
યાદ તો
તાન.
આ બધા આગેવાન ના ગેમરજી બધા તો ઊંઘો કાઢતા હતા. આ તો સારું કહેવાય હું પહોંચી ગયો, નકા આ તો ઊંઘો ઊંઘે જ જોત બધા.
તમારે બે શબ્દ કહેવા પડી ભાઈ કે તમે આગેવાન થઈને આવું કરો તો બસ.
અને તમે બધાને ઉઠાડીને લાયા, સારું કર્યું કે.
આગેવાન પેલા તો તાર પેલા ભો રાખવી પડે, કેમ કે તમે તો બધા ફરો હો.
પણ ભેમાજી સાચી વાત, પણ હું બહાર જતો રહ્યો એટલે તમે કીધું ના આઈને, અને હું જોવા આવ્યો એવો તમે આ બોલાવા આવી ગયા.
એ ભૂલે તમારે કહેવાય આગળ ફોન તો કરવો પડે અમન.
ત્યાં પણ તાકડે મારા મોબાઈલ બગડ્યો હતો, તે હજી પડ્યો આ વડગોમ મૂચીને આવ્યો હું.
એવું હતું, એમાં તમે ફોન નતા ઉપાડતા આગેવાન.
હા,
આપણે ફોન કરે ખબર હે, એમાં આગેવાન ફોન નતા ઉપાડતા.
ડિસ્પ્લે જતી રહી ને ત્યાં વડગોમ મૂચીને આવ્યો મોબાઈલ. તાર શું કરું?
તે એન્જિન નવું નંખાઈ દેવું તું.
એટલે એન્જિન હું નવું નંખાવો.
આજે ચુકો કાકો તો ચોક ગાડી બેન જતા હતા.
ચોકણ
શી ખબર મોટી ગાડી હતી, મો બેન જતા હતા.
દોતા જ્યાં દોતા
ચી બાજુ
હું હમણાં હમણાં પૂ દોતા દોતા હું કહેવાય દોતી દોતી ઓય બાદ જતા હતા.
પેલો ત્રિશુલ્યો કાઢે એ રગડવા જતા.
ત્રિશુલિયા ઘાટે જ્યાં તા રખડવા નતા જ્યાં ભાઈ, એટલે રગડવા નતા જ્યાં.
અલા રગડવા તો
એ પેલા માતાજીને આપણો કહેવાય, પેલા સેવા કરવા આવી એનું કોઈ પેલું બોધીન મંડપ.
કેમ
કેમ કેમ
હા, એ કેમ્પ નું આયોજન હતું.
એવું હે? તો તો મણાજી એક કોમ કરીએ આપણે, આ ગણેશજી વાળું પટી જાય ને તો આમાં ભાદરવી પૂનમ આવે ત્યાં આપણે સેવાનું કોમ કરી દઈએ, કેમ્પમાં જઈએ સેવા હાલવા.
હા, એટલા મને લઈ ગયા હતા. હા ચાલે તે
આપણે તો હેડતું અંબાજી જવું.
હેરતું જવાની વાત સાચી, એક વખત એક વાર નહીં હેડો તો કોઈ હોધો નહીં આવે, પણ સેવા કરશો ને તો પોચો કોઈ આગળ આવશે.
પાંચ વાગડે એમ પુનઃ આડું આવે નહીં કહેતા આપડે. આ તમારા જેવા ડોહા નહીં કહેતા ગઈડિયા.
ગેમરજી વાત કહું આવજો.
હા
એ આપણે જો જોગાજી ના અને ગટુ ના આ બે ઘેર પડતા મેં આપણે હેડતા થઈ જવા અંબાજી.
હા એવું?
ઓવ
એટલે એવું ના કરે, આગળ તો લેવા પડી ઘોડા.
એટલે કોઈ લેવા નહીં, આગેવાનને લઈને શું કરવા એ હંગાત માથા ચડાબાઈ કોઈ.
ચમ એ માથાના ચા પણ એને શું ખોટું લાગે ખબર હે?
એટલે કોઈ ખોટું નહીં લાગે, ઘેર પડે નહીં.
અલ્યા એ ભેમરજી, આ બધી વાત પડતી મેલો.
હા
હાલ આપણે ગણપતિ બાપાનું વિચારો કે
ઓવા આ હાલ કેમ્પો ને બેમ્પો બધું
હા લે બેમાં એ ભા
હાલ કેમ્પો બેમ્પો તો વચમાં ગાલો તમે.
પડતું મૂકો.
આપણે પાથરી ભૂની તો થઈ પડે.
તમે હું યાર ગયડા થઈ મૈડા તો
લેડો તાણ શું કરશો જલ્દી ફટાફટ ફટોફટ તૈયારી કરો આયોજન.
શું હેડો આયોજન કરવાનું એ કરો બધું.
આયોજન આપણે કરવાનું, કાલ તમે તૈયાર થઈને આવી જાજો બધા.
અરે જોગાજી, એક તો પેલી તમારી વાત કહું હું, આ આડાવાળા ફરતા ના ઊંઝી મત જાજો.
હા કો એટલે આ ઊંઘતા નહીં, પણ હવે આપણે હવે બેઠા મહેલા બધો બનાય આગેવાન, એટલે હવે તમારે જો કોઈ બી આવે તો મારે શરમ છે તો ના પાડું.
પણ હું શું કહું, આજ તમને ઉઠાડવા અમે કાલ ઉઠાડવા નહીં આવીએ પાછા.
બોલ.
આ કાલ મોડા દસે આવી ગયું.
કાલે પાછા કાલે પાછા દોત્યા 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 હું
દોતા
દોતા
આ દોત્યા એ દોતા તમે જાતા ના પા.
દોત્યા ના
ના કાલ તો ચોઈને જવાનું, કાલ મૂર્તિ લે હું તમને સાડા દસે ઘેર આવી ગયું.
બરાબર છે.
હા
મણાજી કાલ આવશો કે?
બોલો, કાલ હવે જોઈએ ચમચમ થાય.
એટલે આવજો કે તમારે જ્યાં વડીલો તો મજા આવે.
લા ઓન તમે જમ જમફળે જમફળ આવ્યો કે કેવું કહેવાય બેમાં
બે બે પગો વાળું ખિસકોલું ખાવા આવે છે.
બે પગો વાળો ખિસકોલું
ના હોય આ મારું બેટું કેવું કિસકોલું હ.
આ નવું આવ્યું.
આ રીએ
અલ્યા
અલે આ તમે આટલી ઉંમરમાં છોકરાને ના ખવડાવો?
અલ્યા ભાઈ કિસકોલો અલે પણ મોટો થાય તો છોકરો ખવડાય. આ કિસકોલો મોટો જ નહીં થવા દેતો ને.
ખિસકો બે પગો ખિસકોલો ચિયો.
એ આ છે. હા એ તમે જ હોય ચિયા હોય.
આ તો મોટો ચોઈ થોય.
આગેવાન, આ તો નેન નેને છોડતા નહીં હોય
હા આ તો ખાઈ જાતા છે લ્યા.
તાણે.
અલ્યા આ તો ગયડોના દાઢીઓના હવા છી.
હા જો દાદા હવા લાયા.
આ દાઢ્યો ગેમરજી
આ મણા પા તો મને ખવડાવતા નહીં, ભંફળ ભંફળ અમને નહીં ખવડાવતા.
અલ્યા બંફળ બંફળ ના જમફળ જમફળ જમફળ.
તાણા ડંફળ, આ ડંફળ ડંફળ
અલ્યા જમફળ
જંફળ આ
હા
અલ્યા આ સોમલા વાડી ગાડી નોમ હને ભૂલી જહી
અમને તો ખવડાવતા નહીં. આ અમને ના આવડે યાર.
તો ભણ ભણ આ ડીજે બીજે ના શોખ મત રાખ.
ચાલ
એટલે અમારા શોખ તો ઊંચાઈ,
આ શોખ ઊંચા ઊંચા તમને કોઈ આવડતું જ નહીં હવે.
આ ઊંચા અમારા શોખ.
એ એ હોર્યું હવે આપણે કાલ મંડપ ચોથી લાવવાનો કેજો.
મંડપ
એ મંડપ તો કર્યો, આઈ જા.
ચોથી કર્યો
આપણા ક્ષેત્રો તાટપત્રી પડી મોટી બધી તાણ.
તારપત્રી ના મળે હજી. આ મંડપ તો લાવશે આ ગેમરજી.
એટલે આપણા આગેવાન નહીં મંડપ નું કહેતો તો આપણે શું કરે મંડપ નું કેવું પડે.
એ મારા કરવો મંડપ હરક શોખથી
એટલે આ તમે ચિંતા કરો, મંડપ નું બધું બોનું હલાઈ ગયું, મંડપ આઈ જા.
ભાઈ લો આલાઈ ગયું છે.
લ્યો.
ખાલે હોય આ હું કેવા માગી ખબર હે?
તમારે કોઈ ચિંતા
આપણો બંધાર રાશાય હોય ને બોનું યાદ દીધું હોય.
ખાલી તમારે કોઈ ચિંતા કરવાની નહીં. જો પેલી પર પોર આપણે પૈસા વધારે ઉઘરાણું કર્યું હતું કે એટલે પૈસા પડ્યા હતા, એટલે મુક તો બધો કોઈનું કામ ખોટી કરવું નહીં અને સમય બચત થાય એ રીતે હું બોનું આલી દીધું હે.
બેમા હા આગેવાને એક કોમ તો સારું કર્યું.
બોલો કેમ, એ વાત સાચી.
હા હા સાચી કે
એમાં મારી વાતો પર જો આપણા તો જેવા છીએ ગરીબ, આ જોગોજી ના ગેમરજી નહીં એ ઊંચા માણસો ઈ. કારણ કે હા મોટી પાર્ટી એટલે અમીર, એટલે જો આપણે પચીસ રૂપિયા ઓછા લે ને તો ચાલે.
મોટી પાર્ટી ચાલ.
આ વર્ષ આગેવાનમાં નીકળી તો નીકળી જાય ખર્ચો.
એ ભાઈ એરિયા આગેવાની, અમે તો આગેવાની કરવા જઈએ છીએ.
તમે એ મૂળ તો ઈવન જેવા જ છો કે મોટા આમ થોડા.
અલ્યા મનાજી, આગેવાને હું કોઈ ના તો ઘરનો ભાડો ખર્ચી ખર્ચીને જવું પડે. આ તો ખાલી થાપો મારે લાલ મુઢો રાશી એવું જ છે ભાઈ.
અલ્યા ભાઈ તમે હારી હારી ગાડીઓ ફોર્ચ્યુનર ને ક્રેટા ને એ બધી લેવા આવે એટલે મન તો એવું જ હોય કે હું કેવું બેમાજી
વાત સાચી છે.
અને વાહન તો
આપણો તો એકા લેવા આવી.
ના હોય.
અને વાહન તો કેટલા મોટા મોટા બળધ્યા ગાયો ને ભેંસો ને બધું બધેલું હોય ને,
તાણ
એમ એમ નહીં બોધી બે મામલા હું શોમાં
એટલો બધો ડોબો વધ્યો તા હું કરો તાણ?
આ એમ એમ જો આ એમના આ થઈ જાય તું છે.
એટલે તો ઢોર રાખો, ઢોર જેવા તોય તાના બિચારા ઢોર રોઈ લે.
એમને એમ ઢોર નહીં મફત રહેતો હોય, બધા બધા એમને નહીં બોધ્યા.
તો હાથી પોણા કોક ને રાખો તાણ.
આ તો કે કેવા થઈ ગયા.
અરે હાથી પણ ગુના રાખવો.
કે અમારજી અમારા અવરા એવું નહીં હવા ચંગા અમારા ગણપતિ લાવો
હા ચમ હા
હા
તે રાતે ડીજે નાચવા લુગડો તો લાવવો પડશે કે તાન.
એ વાત સાચી.
હું એ નહીં આવું, મારે તો મારા દોસ્તારો આવવાના, મારે ફરવા જવાનું થોડું બહાર.
તું ચમ નહીં આવે? એટલે આ ફરવા બરવાનું શું કર, આ ધંધા વાળા ધંધા
ધંધો તો વળેલા જ છો એટલે ફરવા જઈએ તાણ અમે.
એમને મને ફરવા નહીં જતા તમે.
એટલે આમાં કને પૈસા લોટી લે.
અરે સોમા, હું કહું ખબર હે?
હા
ફરવા જાવ તો ભલા જાજો, પણ હાલ પેલા આડી વળે આ જો નદીઓ ને આવી બધા ડેમ
હા
આ નાવા મજા જો.
છોડે એ નાવા નથી જાજો ને કહો. આ આ નદી પેલા ટ્રેક્ટર વાળા રેત લઈ જાવ હોય ને તો એક ખાડા પડે ને મોય પડીને મરી જો યાર.
ના ના એવા નહીં દાદા. ઓહો ના ના, તો ખાવાનું ખાલી મોજ કરવા જ જઈએ.
ના અમારા
હા તો ચાલો
આ નાવા જાઓ ને છેલ્લે અમારે એવા અમારે મોટો ફોટો દિવાલ પર લગાવવો પડશે પાયા તો હાર ચડાવવો પડશે.
હા એ બધી વાતો પડતી મૂકો, હવે હેડો ઘેર.
લેડો હેડજો ભાઈ,
લડો માણાજે.
બાબા કે અમરજી આ મારું બેટું ડૂસો પડશે તો હુજાઈ જાવ.
હા
હવાર
હા એ વાત સાચી હોય.
તો પાડી દેજો.
મૂર્તિ લેવા નહીં જઈ કો.
એટલે આ મારે તો ચપ્પલ છો જોઈ લે.
હા એ વાત સાચી. તો માણાજી તાન હા મહેલામાં આવજો રા.
હડો તા
હા એ આવજો ભાઈ બધા ભાઈઓ.
હોન હા
મનાજી આવજો રા,
આવજો. ભાઈ એને આવી ઊંઘો બગાડવા હોય ખરાબ કરવા.
મણાજી આવજો તાણ.
આવજો બધા.
એ આવજો ભાઈ.
બેમા લાડો તા આપણે.
હો
અને અવાર બોલાવા ના આવવું પડે.
મહેમાન, તમ તું તારા દોસ્તાને ભૂલી ગયો તો?
હા વાલજી જો ભૂલી ગયો, ફોન તો કર્યો તો.
અલે પણ લેવા તો અવરાય કા?
અલ્યા પણ મેં ઊંઘમાં હતો, આખા દાડ થાચી ગયેલો હતો, મને ખબર નથી.
હા હા
પણ ભેવાઈયાને ઉઠાડ્યો.
લે ભેમલાવું તું મને, હું તને ના દેખાડો.
એટલે તારું સાપરું ફિલ્મ કશી વાડું પેલા ગેમરજી આવી, પછી મણોજી આવી.
હા આજ તો રાત ચોના ઈ જ ઊંઘવું આપણા દોસ્તાર નહીં.
આ મારો બનાસકોઠો આ.